હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કોઈ આઈડિયા નહીં બતાવીએ, કેમ કે ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે એટલે આ મહિનો કીડિયું ન હોવાનો કહેવામાં આવે છે. આપણે આજે કીડિયું માટે સાત ધાનનું આપણે એનું અનાજ બનાવવાનું છે. સૌથી પહેલાં આપણે આ રીતની મગની દાળ લીધી છે, પછી આ રીતના સફેદ તલ લીધા છે. એને આ રીતે આપણે દરદરા પીસી લેવાના છે. સરસ એવા દરદરા જ પીસવાના છે. કીડિયારું પૂરવા માટે આપણે આ રીતનો રવો અને ચોખાનો લોટ અને આ રીતનું ભડકું હોય તેને આપણે જે ભાખરી બનાવતા હોય તે ભડકું લેવાનું છે. પછી આ રીતે આપણે મગની દાળ અને તલ પીસેલા હતા તેને આપણે થાળીમાં આ રીતે નાખીને સરસ મજાનું બધું મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે આ રીતના ધોળા તલ ન હોય તો તમે કાળા તલ પણ નાખી શકો છો. આ બધે વસ્તુને આપણે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. પછી આમાં આપણે ખાંડ પણ નાખવાની છે. ખાંડ આપણે પીસેલી નથી નાખવાની, આ રીતે આખી જ નાખવાની છે, કેમ કે ખાંડમાં ઝીણી નાખીશું તો તેનું ભેજનું પ્રમાણ વધશે, તે માટે આપણે આ રીતે આખી ખાંડ જ નાખવાની છે. પછી આ રીતે બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી લેવાની છે. હાલમાં ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે એટલે આપણે કીડિયારું પૂરી દેવું જોઈએ, કેમ કે ચૈત્ર મહિનામાં કીડીયું તેનો આખા વર્ષનું ખોરાક ભેગો કરતી હોય છે. તે માટે આપણે આ રીતે કીડિયારું બનાવીને તેને જરૂર પૂરી દેવું જોઈએ. આપણે હજારો માણસો તો નથી જમાડી શકતા, પણ આપણે આ રીતે હજારો જીવને અનાજ આપી શકીએ એટલું તો આપણને ઈશ્વરે આપેલું જ છે. તે માટે આપણે આ રીતે કીડિયારું બનાવીને આપણે ચૈત્ર મહિનામાં આપણે આ કીડિયારું પૂરી દેવું જોઈએ. આ રીતે આપણે સરસ મજાનું બધું મિક્સ કરી લેવાનું છે. આપણે આ રીતે દરદરું જ બધું દેવાનું છે, કેમ કે તેને કીડી આસાનીથી ખાઈ શકે. આ રીતે સરસ મજાનું બધું મિક્સ કરીને પછી આપણે તેમાં ઘી પણ નાખીશું. તમારી પાસે ઘી ન હોય તો તમે તેલ પણ નાખી શકો. આ આપણે ગાયનું ઘી લીધું છે, એને આપણે આ રીતે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં મુઠ્ઠી પડતું મોણ હોય તે રીતનું આપણે દેવાનું છે. જે આપણે લાડવા બનાવતા હોય તે રીતનું આમાં આપણે મોણ દઈને સરસ મજાનું આ બધું મિક્સ કરીને સરસ એવું ભેગું કરી લેવાનું છે. વર્ષમાં આપણે એકવાર આ રીતે ચૈત્ર મહિનામાં આ રીતે કીડિયારું પૂરી જ દેવું જોઈએ. ઘણા લોકો તો દર મહિને પૂરતા હોય છે, તે સારું કહેવાય. દર મહિને પણ આપણે પૂરી શકીએ, પણ જો આપણે પાસે સમય ન હોય તો આપણે આ રીતે ચૈત્ર મહિનામાં એકવાર કીડિયારું જરૂર પૂરી દેવું જોઈએ, કેમકે એવી કહેવત કહેવામાં આવે છે કે કીડીયુંને કળ ને હાથીને મોણ. તે માટે આપણે આ રીતે વર્ષમાં એકવાર તો આપણે કીડિયારું પૂરી જ દેવું જોઈએ. પહેલાંના વડીલો જે હતા તે આ રીતનું કીડિયારું પૂરતા હતા તો તે ક્યારેય પણ દુઃખી ન થતા. તે માટે આપણે પણ આ રીતે વર્ષમાં એકવાર કીડિયારું જરૂર પૂરી દેવું જોઈએ. આપણે પણ વર્ષમાં ક્યારેય પણ દુઃખી નહીં થાય. આ કીડિયારું આપણે વીસથી પચીસ મિનિટમાં જ બનાવી શકીએ છીએ. જો તમને આ અઘરું લાગતું હોય તો આપણે પૌવા હોય તેને દરદરા પીસી અને ખાંડ ઉમેરીને આપણે તેનું પણ કીડિયારું પૂરી શકીએ છીએ. જે લોકો સિટીમાં રહેતા હોય તે બગીચે અથવા તો મંદિરમાં આ કીડિયારું બનાવીને પૂરી શકે છે અને જે લોકો ગામડે રહેતા હોય તે વાડીએ અથવા તો વીડી હોય ત્યાં આ કીડિયારું બનાવીને પૂરી શકે છે.
જે લોકો દર મહિને કીડિયારું પૂરતા હોય તેને કોઈ એકવાર સેટ કરી લેવો જોઈએ. પછી જે સામોવાર આપણે કીડિયારું પૂર્યું હોય એ સામોવાર આવે ત્યાં આપણે કીડિયારું પૂરી દેવું જોઈએ. પછી આ રીતે આપણું કીડિયારું બની ગયું છે અને સરસ મજાના આપણે નાળિયેર લેવાના છે. નાળિયેર આપણે આ રીતના સૂકા જ લેવાના છે. આ નાળિયેર આપણને કરિયાણાવાળાની દુકાને અથવા તો મંદિરની કોઈ પણ સામગ્રી મળતી હોય ત્યાં આપણને આ રીતના નાળિયેર મળી જશે. પછી આ રીતે આપણે આ રીતે નાળિયેરની જે આંખ હોય ને આપણે આ રીતે સરસ મજાના હોલ કરી લેવાના છે. પછી આ રીતે આપણે તેમાં કીડિયારું નાખીને સરસ મજાના આખા ભરી લેવાના છે. આ રીતે આપણે ચમચીએથી ભરી લેવાના છે. સરસ મજાના આપણે આ રીતે નાળિયેરને બધા નાળિયેરને આપણે આ રીતે ભરી દેવાના છે. આ નાળિયેરમાં કીડીઓને એક મહિના સુધી ખોરાક મળી રહેશે અને ચોમાસું આવશે તો તેને આ આ નાળિયેર તેનું ઘર બની જશે. આ નાળિયેર બહુ કઠણ હોય તે માટે આમાં કીડીયું ચોમાસામાં આરામથી રહી શકે છે. પહેલાંના જે આપણા વડવા હતા તે આ રીતનું કીડિયારું દરરોજ પૂરતા હતા, તો તે ક્યારેય પણ દુઃખી પણ ન થતા અને ક્યારેય પણ બીમાર પણ ન પડતા. તે માટે આપણે આ કીડિયારું વર્ષમાં એકવાર તો આપણે પૂરી જ લેવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરી દેજો. પછી આ રીતે આપણે બધા નાળિયેર આ રીતે ભરી લેવાના છે. સરસ મજાના આ રીતે આપણે નાળિયેરને બધા ભરી લેવાના છે. તો આપણે આ રીતે બધા નાળિયેર ભરી લીધા છે અને જે કીડિયારું વધ્યું છે તે આપણે આ રીતે એક જબલામાં ભરી લેવાનું છે. કીડિયારું આપણે આ રીતે વાડી વિસ્તારમાં પૂરવું જોઈએ. આ રીતે આપણે વાડી વિસ્તારમાં પૂરવાનું એ જ કારણ છે કે આપણે આ રીતે વાડી વિસ્તારમાં કીડીયુંને ખોરાક ઓછો મળે છે, તે માટે આપણે આ રીતે વાડી વિસ્તારમાં કીડિયારું પૂરવું જોઈએ. પછી આ રીતે આપણે નાળિયેર રાખીને આ રીતે જે આપણે કીડિયારું વધ્યું હતું એને આપણે આ રીતે ફરતી બાજુ વેરી લેવાનું છે. આપણે થોડે દૂર જઈને પાછું એક નાળિયેર રાખીને આ રીતે ફરતી બાજુ આપણે આ રીતે કીડિયારું વેરી દીધું છે. આ જ રીતે આપણે બધા નાળિયેર રાખવાના છે.